નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે વાલના શાકની રેસીપી શેર કરીશ. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું આ વાલનું શાક ખૂબ જ tasty બની અને તૈયાર થશે. ઘરમાં નાના મોટા સૌને ભાવશે. આ શાકને દાળ ભાત સાથે, રોટલી, ભાખરી, રોટલા કે પછી પરોઠા સાથે પણ ખાઈ શકાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો રેસીપી ગમે તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા મેં લીલા વાલ લીધા છે. લીલા વાલ શિયાળામાં ખૂબ જ સરળતાથી મળે છે. હવે આવા વાલ આપણે બધા કાઢી લઈશું, ધોઈ અને તેને તૈયાર રાખી દઈશું. શાક આપણે કુકરમાં બનાવવાનું છે. તો કુકરમાં મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં નાખીશું. હવે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આદું અને લસણ મેં આખા પાખા ખાંડીને નાખ્યા છે. આદુ લસણની પેસ્ટ પણ તમે નાખી શકો છો. હવે આપણે લીલો લીમડો નાખીશું, તેનાથી શાકનો સ્વાદ છે તે ખૂબ જ વધી જશે. હવે ટમેટું નાખી દઈશું. તો એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં કાપી અને તેમાં નાખી દીધું છે. હવે થોડી વાર માટે આ બધી વસ્તુઓને સોફ્ટ થવા દઈશું. પછી આપણે તેમાં વાલ નાખીશું. તો વાલ મેં પહેલેથી કાઢી અને ધોઈને રાખી દીધા હતા. વાલનું શાક એકદમ ઘાટા રસાવાળું બને તે માટે એક બટાકાને મેં નાના ટુકડાઓમાં કાપી અને નાખ્યું છે. હવે આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરવાની છે. એકથી બે મિનિટ માટે આપણે તેલમાં આ શાકને આમ જ ચડવા દેવાનું છે. તો બે મિનિટ થઈ જાય પછી આપણે તેમાં સૂકા મસાલા નાખી દઈશું. ચોથા ભાગની ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી ધાણા જીરાનો પાવડર, ચોથા ભાગની ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું નાખી દઈશું. હવે બધી વસ્તુઓને આપણે મિક્સ કરી દેવાની છે. તો આ બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખી દઈશું. આ લીલા વાલ છે માટે તેને ચડતા બહુ વાર નથી લાગતી અને પાણી પણ ઓછું જોઈએ છે. જો સૂકા વાલ હોય તો તમારે વધારે પડતું પાણી નાખવું પડે, જ્યાં સુધી તે સરસ રીતે પોચા બફાય નહીં ત્યાં સુધી. તો અહીંયા આપણે પાણી નાખીશું એક ગ્લાસ જેટલું. પાણી નાખી ઢાંકણ બંધ કરી અને આપણે બેથી ત્રણ વિસલ આવવા દઈશું, જેથી શાક આપણું સરસ મજાનું ચડી જાય. તો અહીંયા પાણી નખાઈ ગયું છે. હવે આપણે કુકરના ઢાંકણને બંધ કરી દઈશું. ત્રણ વિસલમાં આ શાક ખૂબ જ સરસ બફાઈ જશે. તો અહીંયા આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. કુકરને ખોલી નાખ્યું છે મેં. હવે આ શાકમાં થોડોક ઘાટો રસો થાય તે માટે આપણે જે બટાકા છે એને થોડાક આપણે મેશ કરી દેવાના છે. તમે અહીંયા જોવો છો કે વાલ છે તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે થોડુંક તેને મેશ કરી અને એક ડીશમાં કાઢી લઈએ.
ઉપરથી થોડીક આપણે તેમાં કોથમરી સ્પ્રિંકલ કરી દઈશું, જેથી શાક છે તે એકદમ tasty બની જાય. તો મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.